વિલાસિની અર્વાચીન અપ્સરાની રામકથા ભાગ 1. આમ તો મારું પૂરું નામ હિમાની સંઘાણી, પણ હું અરીસાની સામે ન્યૂડ થઈને મારી જાત સાથે એકલી વાત કરતી હોય ત્યારે મને પોતાને વિલાસિની કહીને બોલાવતી અને એનું કારણ એ હતું કે મારી સેક્સ કરવાની ઈચ્છા હંમેશા તીવ્ર રહેતી. મારી મમ્મીનો ચહેરો તો મને યાદ નહોતો એટલે જ્યારે મારી યોગ્ય ઉંમર થઈ ત્યારે પપ્પાએ મને લગ્ન કરીને ઠરીઠામ થઈ જવા ખૂબ જ આગ્રહ કરેલો, પણ મેં મારી કેરિયર બનાવવાની લાહમાં એ ના કર્યું. અને હવે જ્યારે મારી મનગમતી કેરિયર બની ગઈ ત્યારે હું એક ઊંચા મુકામ ઉપર પહોંચી ગઈ છું. હવે આ ઉંમરે હું લગ્ન કરીને કોઈ એક પુરુષને મારી પૂરી લાઈફનું કમિટમેન્ટ આપવા માંગતી નથી. પુરુષ જાતને મેં હંમેશા મારા રમકડા તરીકે જ જોઈ છે અને પુરુષોને રમકડાની જેમ રમાડવા સિવાય મારે હવે કોઈ જરૂરત પણ નથી. મારી પાસે બુદ્ધિ છે અને હવે તો એશો આરામથી ભરપૂર જિંદગી પણ. મોટાભાગની બીજી સ્ત્રીઓની જેમ પુરુષની ગુલામ થઈને બાકીની જિંદગી ગુલામીમાં પસાર કરવાની મારી હવે કોઈ જ તમન્ના નથી. સામાન્ય રીતે બધાની એક એવી સમજ હોય છે કે યુવાનીમાં સ્ત્રીનું શરીર વધુ ચુસ્ત હોય છે અને એ સમયાંતરે ઢીલું પડતું જાય છે. મારી બાબતમાં આ વાત તદ્દન ખોટી છે. હું 21 વર્ષ જેટલી હતી એના કરતાં અત્યારે કદાચ વધારે સુંદર અને ફિટ હોઈશ. વર્ષોની આકરી મહેનત કરીને મેં મારા ચબી બોડીને ડિસિપ્લિનથી ઝીરો ફિગર બનાવીને એટલું મેન્ટેન રાખ્યું કે હું આજે પણ જો કોઈ બ્યુટી અને ફિટનેસની કોમ્પિટિશનમાં ભાગ લઉં તો નંબર વન એવોર્ડ તો મારા જ ભાગે આવે એની હું પર્સનલ ગેરંટી આપી શકું એટલો મને આત્મવિશ્વાસ છે. ટોપનોચ બિઝનેસ માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે લોકો મારી પાસે બિઝનેસ અટાયરની અપેક્ષા રાખતા હોય એ સ્વાભાવિક છે, પણ હું એક અલગ પ્રકારનું ટ્રેન્ડ સેટ કરવામાં માનું છું. હું મારા કામ ઉપર એકદમ સેક્સી સ્ટાઇલથી સ્કિનને ચીપકીને પહેરી શકાય એવી શિફોન ટાઈપની સાડી પહેરીને જવાનું પસંદ કરું છું. પુરુષને કેવા પ્રકારની સાડી પહેરેલી હોય તો ગમે અને કેવા પ્રસંગે કેવી રીતે અને કયા પ્રકારની સાડી પહેરવી એના માટે બોલિવૂડના ફેમસ ડ્રેસ ડિઝાઇનર પાસેથી મેં ખાસ ટ્રેનિંગ પણ લીધેલી છે. મારી બિઝનેસ અટાયર તરીકે સાડી પસંદ કરવાનું એક કારણ એ પણ ખરું કે જો સિમ્પલ 100 રૂપિયાની સાડી પણ યોગ્ય રીતે પહેરી હોય તો એ કરોડ રૂપિયાની લાગે. મારી પાસે વિવિધ પ્રકારની સાડીઓના ક્લોઝેટના ક્લોઝેટ ભરેલા પડ્યા છે. હું મોટાભાગે એક સાડી વર્ષમાં એક જ વખત પહેરું છું અને સાડી પહેરવાની મારી આવી હેબિટને કારણે હું મારા સ્ટાફ અને બોસની સામે હંમેશા ફ્રેશ લુકમાં જ પ્રેઝન્ટ થાઉં છું. દરરોજ નવી નવી સાડીઓની સાથે મેચિંગ ડિઝાઇનર બ્લાઉઝ પણ જોઈએ એટલે હું જ્યારે પણ સમય મળે ત્યારે ઇમ્પોર્ટેડ ફેબ્રિક્સમાંથી મારા બ્લાઉઝ પણ જાતે જ ડિઝાઇન કરી લઉં છું. અને આનું પણ એક કારણ એ પણ છે કે મેં જેટલા પણ ડ્રેસ ફેમસ ડિઝાઇનરોને ટ્રાય કર્યા એ બધા જ મેઝરમેન્ટ લેવાના બહાને મારા બોલ્સને રમાડી લેવામાં એવા વ્યસ્ત રહેતા કે મને પરફેક્ટ ફિટ થાય એવું બ્લાઉઝ ક્યારેય મને બનાવી જ ના શક્યા. આના કારણે હું કંપનીના ખર્ચે હોંગકોંગ જઈને ત્યાંથી બ્લાઉઝ સ્ટીચ કરવાની ટ્રેનિંગ પણ લઈ આવેલી છું. હું હવે મારા બ્લાઉઝ જાતે સ્ટીચ કરું છું અને ડિઝાઇનની વિવિધ પ્રકારની ચોઈસ માટે તો ઇન્ટરનેટ છે જ. એટલે ફેશનના ટ્રેન્ડ પ્રમાણે ડિઝાઇન પસંદ કરીને વાઇનની ચુસ્કી લેતા લેતા એકાદ કલાકમાં તો હું ગમે તેવું કોમ્પ્લિકેટેડ બ્લાઉઝ સ્ટીચ કરી લઉં. મારી યુનિક ટ્રેડિશનલ સ્ટાઇલમાં ખાલી સાડી જ નહીં, મેં મારા વાળ પણ લાંબા જ રાખેલા છે. કોલેજ કાળ દરમિયાન મારો કામશાસ્ત્રનો અભ્યાસ જે મારો એક યુનિક શોખ હતો એ અભ્યાસે મને મારી અંગત જિંદગીને પૂરી ઉત્તેજનાથી કેવી રીતે માણવી એ શીખવાડ્યું. પુરુષને પૂરેપૂરો ઉત્તેજિત કરવા માટે જેટલા સ્ત્રીના બીજા અંગો મહત્વના છે એટલા જ મહત્વના એના લાંબા અને કાળા વાળ પણ છે એ પણ મને કામસૂત્રના અભ્યાસથી જ જાણવા મળ્યું. ગઈ રાત્રે પાર્ટીમાં ગયેલી એટલે મોબાઈલની રિંગને સાયલેન્ટમાં રાખીને સૂઈ ગયેલી પણ બોસના મેસેજથી કસ્ટમ નોટિફિકેશનનો અવાજ રણક્યો અને બોસનો મેસેજ એટલે એ તો જોવો જ પડે. મેં મેસેજ વાંચ્યો, હિમાની, મને ખબર છે કે આજે સન્ડે છે પણ એક ખાસ મીટિંગ માટે તું આજે કંપનીએ આવી શકે? જો તું ફ્રી હોય તો જ. તું કન્ફર્મ કરે તો હું આદિત્ય અને એના સ્ટાફને પણ બોલાવું. આદિત્ય મારી કંપનીનો વાઇસ પ્રેસિડેન્ટ ઓફ એન્જિનિયરિંગ હતો અને બોસનો એક નંબરનો ચમચો પણ ખરો. નો પ્રોબ્લેમ, હું લગભગ 2 કલાકમાં કંપનીએ પહોંચું છું. બોસના મેસેજને કન્ફર્મ કરીને હું દોડી બાથરૂમમાં ફ્રેશ થવા માટે. ફ્રેશ થઈને કંપનીના ડ્રાઈવર ચંદુને ફોન લગાડ્યો. ચંદુએ ઘણી બધી રિંગો વાગી પછી ફોન ઉપાડ્યો. ચંદુ, ક્યાં છે તું? બચારો ચંદુ કામના દિવસો દરમિયાન મારી સેવામાં 24 કલાક હાજર રહેતો. એટલે શનિ રવિમાં હું એને એના ફેમિલી સાથે સમય પસાર કરવા માટે છુટ્ટી આપતી અને જ્યારે પણ કામ હોય ત્યારે એ એક ફોનથી તાત્કાલિક હાજર થઈ જતો. મેડમ, હું તો મારી માને માતાજીના દર્શન કરવા લઈ ગયો છું, તમે જ મને જવાની રજા આપેલી. ચંદુએ ઢીલા પડી ગયેલ અવાજે કહ્યું. તને ત્યાંથી પાછા આવતા કેટલી વાર લાગે? મેં પૂછ્યું. મેડમ, અહીંયાથી તો સાંજ પડી જાય, અમે રાતના 3 વાગ્યાના નીકળી ગયા છીએ. ચંદુએ કહ્યું. ચંદુની આમ મારે કોઈ જ બહુ જરૂર નહીં કારણ કે મને જાતે ડ્રાઇવિંગ કરવામાં કોઈ તકલીફ નહોતી. તકલીફ તો એ હતી કે મારી કંપનીની કાર લઈને ચંદુ એની માને માતાજીના દર્શન કરવા લઈ ગયેલો. હવે શું કરવું વિચારતી હતી ત્યાં જ મને એક ખતરનાક વિચાર આવ્યો. ચંદુ, તારા બુલેટ મોટરસાયકલની ચાવી ક્યાં છે? મેં પૂછ્યું. ચંદ્રવદન સિંહ ઉર્ફે ચંદુ જાતે દરબારમાં હતો એટલે એ એના બુલેટ મોટરસાયકલને એક ઘોડા જેટલી માવજતથી રાખતો. ચંદુને કોઈ એક લાફો મારી લે તો એને એનો કોઈ વાંધો નહીં પણ કોઈ એના બુલેટને હાથ લગાડે તો ચંદુનો ગુસ્સો આસમાને પહોંચી જાય એવો પ્રેમ ચંદુને એના બુલેટ મોટરસાયકલ ઉપર હતો.
મેડમ, એ ગરાજ બહાર પેટી છે એમાં જ છે. તમે? ચંદુ ગભરાટમાં બોલ્યો. એને મારો સ્વભાવ ખબર હતો. હા, તારું બુલેટ લઈને કંપનીએ નીકળું છું. મેડમ, ના ના, મોઢે મોટી વાત પણ ટેક્સી કરી લ્યોને. ચંદુને પોતાનું બુલેટ એને ચલાવવા આપવાની ઈચ્છા નહોતી એટલે નહીં. પણ હું એનું 500 સીસીનું ભારે ભરખમ બુલેટ મોટરસાયકલ ચલાવી શકીશ કે નહીં એ વિશ્વાસ એને બેસતો નહોતો. ચંદુને ક્યાં ખબર હતી કે કોલેજમાં હું બાઈક રેસમાં અવ્વલ નંબર આવતી. ના ત્યાં કેટલી વાર લાગે એની કોઈને ખબર અને વળતા પાછું બીજા કોઈની કારમાં આવવું પડે. ચંદુને શી ખબર કે મારી કંપનીનો વીપી એન્જિનિયરિંગ આદિત્ય મને ચોદવા માટે કેટલાય વર્ષથી ટ્રાય કરતો હતો. એ લબડુ પણ આજે મીટિંગમાં હાજર રહેવાનો હતો. પોતાની પત્નીને પ્રેમ કરવાને બદલે મને ચોદવાના ચક્કરમાં કંપનીમાં કોર્પોરેટ પોલિટિક્સ પણ આદિત્યે જ ચાલુ કરેલું. મોકો મળે ત્યારે મને નીચી દેખાડવામાં એ ક્યારેય પાછો ન પડતો અને આવું કરવામાં એણે ઘણી વખત કંપનીને ફાઇનાન્શિયલી નુકસાન પણ કરાવેલું. મારા બોસને આદિત્યના આવા કોઈ નખરાનો વાંધો નહોતો કારણકે કંપનીની ઘણી યુનિક પ્રોડક્ટ્સને ડેવલપ કરવામાં આદિત્યની ટીમનો ઘણો ઊંચો ફાળો હતો. આદિત્ય સ્ટુપિડ નહોતો પણ મને લેવાના ચક્કરમાં એ આવું વર્તન કરતો એ મને સારી રીતે ખબર હતી. ચંદુનું બુલેટ મોટરસાયકલ ચલાવવાનું હોવાથી આજે ટાઈટ જીન્સ અને મોટા ગળાના ટી-શર્ટ માટેનો દિવસ હતો. મેં મેનિક્યોર કરીને એવું ટી-શર્ટ પસંદ કરેલું કે મીટિંગ દરમિયાન લબડુ આદિત્યનું ધ્યાન મીટિંગમાં નહીં પણ મારા બોલ્સની કલીવેજની ફાડ ઉપર જ રહે અને એનો લંડ પૂરી મીટિંગ દરમિયાન ઠગી ઠગીને લાલ ટમેટાં જેવો જ રહે. મારા જીન્સ ટી-શર્ટની સ્ટાઈલને અનુરૂપ લાંબા વાળની ફ્રેન્ચ સ્ટાઈલ બ્રેઈડ બનાવી, મારી ઇમ્પોર્ટેડ સ્પોર્ટ કેપને એ બ્રેઈડમાંથી ગળકાવીને પહેરી લીધી અને મારી આ માચો સ્ટાઈલને અનુરૂપ રેબનના ગોગલ્સ પહેરીને ચંદુનું બુલેટ મારા બંગલાની બહાર કાઢ્યું. બંગલે દૂધની થેલી મૂકવા આવેલો ડિલિવરી બોય તો મારી આ માચો સ્ટાઈલને ડોળા ફાડી ફાડીને જોતો રહ્યો. અમદાવાદના એસજી હાઈવે પર રવિવારે હાઈવે ઉપર કાર લઈને ક્રુઝિંગ કરવા નીકળેલા કેટલાય કાર ચાલકોએ મને આવી યુનિક સ્ટાઈલમાં બુલેટ ચલાવતી જોઈ તો મોઢામાંથી આહકારા નીકળી ગયા. મેં અમુક ઉત્તેજિત થઈ ગયેલાની સીટીઓ પણ સાંભળી. એક કારવાળાએ મને લાંબે સુધી ફોલો કરી અને પછી એની કાર નજીક આવતા મને ઓળખી ગયો એટલે શોભીલો પડીને ધીમો પડી ગયો. જ્યારે પણ વુમન એમ્પાવરમેન્ટ વિશે ચર્ચા કરવાની હોય કે એક્સપર્ટ ઓપિનિયન આપવાનો હોય ત્યારે લોકલ ટીવી ચેનલવાળા મારી પાસે બાઈટ લેવા પહોંચી જતા.
એટલે મારો ચહેરો શહેરમાં જાણીતો હતો. હું કંપનીએ પહોંચી નોર્મલી બંધ રહી તો કંપનીનો ગેટ આજે સન્ડે હોવાથી ખુલ્લો હતો એટલે ગેટ ઉપર રોકાણા વગર મેં મારું બાઈક સીધું જ કંપનીના ગેટમાં લીધું અને સડસડાટ આગળ વધી ગઈ. મેડમ, કોનું કામ છે? મારી પાછળ મેઈન ગેટથી પોર્ચ સુધી દોડવાને કારણે સિક્યુરિટી ગાર્ડનો શ્વાસ ફૂલાઈ ગયો હતો. મેં ચશ્મા ઉતાર્યા એટલે એ મને ઓળખી ગયો. સોરી મેડમ, સોરી મેડમ બોલતો શોભીલો પડી સલામ મારીને પાછો ગેટ ઉપર ચાલ્યો ગયો. બુલેટ ચલાવવાના ચક્કરમાં થોડું મોડું થઈ ગયું હતું. હું કોન્ફરન્સ રૂમમાં પહોંચી ત્યાં બધા મારી જ રાહ જોઈને બેઠા હતા. કોન્ફરન્સ રૂમની અંદર અગરબત્તીની તીવ્ર સુગંધ મારાથી અછાની નો રહી. કોન્ફરન્સ ટેબલની મેઈન ખુરશીમાં કંપનીના સીઈઓ મિ. શ્રીવાસ્તવ બેઠા હતા. એની બાજુમાં જ આદિત્ય બેઠો હતો. એની લોલુપ નજર મારા ઉપર જ હતી. આદિત્યનો મજબૂત બાંધો એ નિયમિત જીમમાં જતો હતો એનો પુરાવો હતો. આજે એ પણ કેઝ્યુઅલ કપડામાં જ હતો. એના ટીશર્ટની બાંયો એના હાથના બાયસેપ્સ સાથે ચપોચપ ચીપકી ગઈ હતી. આદિત્યની સાથે એનો સ્ટાફ પણ મીટિંગમાં આવ્યો હતો. એ બધા કોન્ફરન્સ રૂમની દીવાલ પાસે રાખેલ ખુરશીઓ ઉપર ગોઠવાઈ ગયા હતા. Sorry, I am late. મારે કારને બદલે બાઈક લઈને આવવું પડ્યું. આમ કહીને હું ખુરશીમાં બેઠી. બધા મારી જ રાહ જોઈને બેઠા હતા એટલે હું પહોંચી તરત જ મિ. શ્રીવાસ્તવે મીટિંગ શરૂ કરી. પહેલાં તો બધાને રવિવારે બોલાવવા બદલ સોરી. આપણા બધાના બિઝી શેડ્યુલમાં આજના દિવસ સિવાય ટાઈમનું સેટિંગ જ નહોતું થતું. પ્રેઝન્ટેશનનો ટૂંકમાં સાર એ હતો કે મારે સાનફ્રાન્સિસ્કો એક વર્લ્ડ લેવલની કોન્ફરન્સમાં ભાગ લેવા માટે જવાનું હતું અને મારે આદિત્ય મારી સાથે લઈ જવાનો હતો. મિસ સિંઘાણી, તમારું શું કહેવું? મને તો લાગે છે કે તમારે આદિત્યની મદદની જરૂર પડશે. મિ. શ્રીવાસ્તવે પોતાનું પ્રેઝન્ટેશન પૂરું કરતાં કહ્યું. પણ સર, હું મારી વાત પૂરી કરું એ પહેલાં લબડુ આદિત્ય વચ્ચે કૂદી પડ્યો. ત્યાં સ્ટેનફોર્ડ જેવી યુનિવર્સિટીમાંથી પ્રોફેસરો આવવાના છે અને એ આપણી કંપનીની પ્રોડક્ટ વિશે ટેકનિકલ પ્રશ્નો પૂછશે તો? આદિત્યે કહ્યું. એનું ધ્યાન પ્રેઝન્ટેશન કરતાં મારા બોસની લેંગ્વેજ ઉપર વધારે હતું. સર, આવી તો કેટલીય કોન્ફરન્સ મેં સફળતાપૂર્વક હેન્ડલ કરી જ છે. આ બસ આવી જ એક કોન્ફરન્સ છે. I can handle it sir. મેં આદિત્યથી પીછો છોડાવવા કહ્યું. પણ હવે તો હોટલના બે સૂટ પણ બુક થઈ ગયા છે. આદિત્યે મને સરપ્રાઈઝ આપી. મારે હવે વધારે બોલવા જેવું કાંઈ રહ્યું નહોતું. આદિત્યની પૂરેપૂરી ચાલ હું સમજી ગઈ હતી. મેં જિંદગીભર યાદ રહી જાય એવો પાઠ ભણાવવાનું નક્કી કર્યું અને મીટિંગ પૂરી થઈ.